નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારો માટે એક શેર ઉપર 24 રૂપિયાનું dividend જાહેર કર્યું છે. તો આ કઈ કંપની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ રેકોર્ડ ડેટ સુધી આ શેર હોલ્ડ કરી રાખો અને તમે પણ ડિવિડન્ડનો ફાયદો ઉઠાવી શકો. સાથે જ જો તમે આ શેર ખરીદવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, કોલગેટે વર્તમાન કારોબારી વર્ષના બીજા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. કંપનીએ જણાવ્યું કે તેના નફામાં ઘટાડો નોંધાયો છે. કંપનીનો નફો અંદાજ પ્રમાણે જ રહ્યો છે. ફાઇલિંગ પ્રમાણે કંપનીની કમાણી 1519 કરોડ રૂપિયા રહી છે, જે અંદાજના હિસાબથી ઓછી છે. કંપનીની કમાણી અંદાજ લઈને અંદાજ 1538 કરોડ રૂપિયાનો હતો. એટલે કે કંપની છે કોલગેટ અને કંપનીએ બીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. પછી વાત કરીએ કે કંપનીનો નફો 385 કરોડ રૂપિયાથી ઘટી 327 કરોડ રૂપિયા થઈ ગયો છે. કંપનીના નફાને લઈને 328 કરોડ રૂપિયા સુધીનો અંદાજ હતો, એટલે કે અંદાજ હતો એની પાસે જ આપણે નફો જોવા મળી રહ્યો છે. પછી વાત કરીએ dividend વિશે, તો કંપનીએ રોકાણકારોને બીજા ક્વાર્ટરના માટે dividend ની ભેટ આપી છે. એક શેર ઉપર 24 રૂપિયા dividend આપવાની જાહેરાત કરી છે. આ dividend માટે 3 નવેમ્બર રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. કંપનીએ કહ્યું કે 15 નવેમ્બર 2025 સુધી રોકાણકારોના તમામ ખાતામાં dividend ની રકમ પહોંચી જશે. એટલે કે 24 રૂપિયા એક શેર ઉપર dividend આપશે અને 3 નવેમ્બર આની રેકોર્ડ ડેટ છે અને 19 નવેમ્બર 2025 સુધી રોકાણકારોના ખાતામાં dividend ની રકમ પહોંચી જશે. કોલગેટ પામોલીવ લિમિટેડ હાલના વર્ષોમાં તેના રોકાણકારોને સતત dividend આપવાની પરંપરા જાળવી રાખે છે. કંપનીએ માર્ચ 2021થી 25 વચ્ચે પ્રત્યેક નાણાકીય વર્ષમાં બે વખત ઇન્ટ્રીમ dividend જાહેર કર્યું છે. આ દરમિયાન dividend રકમ 18 રૂપિયાથી લઈ 27 રૂપિયા પ્રતિ શેર રહી છે, જ્યારે મે 2024માં કંપનીએ 10 રૂપિયા પ્રતિ શેરનું સ્પેશિયલ dividend આપ્યું હતું. લેટેસ્ટ dividend માં કંપનીએ મે 2025માં 27 રૂપિયા પ્રતિ શેર ઇન્ટ્રીમ dividend જાહેર કર્યું હતું અને કંપનીની મજબૂત નાણાકીય સ્થિતિ અને શેરધારકો માટે ફાયદાનું પ્રમાણ છે. સતત વધતા dividend થી રોકાણકારો વચ્ચે કોલગેટ પામોલીવની પ્રતિષ્ઠા અને આકર્ષણ બંને મજબૂત થયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી તમારા ડેલી યુઝના એવા ડેલી યુઝ કરતી એવી પ્રોડક્ટ બનાવતી કંપની જે તમે રોજ સવારે યુઝ કરો છો, એટલે કે કોલગેટના શેર વિશે. કંપનીએ 24 રૂપિયા રોકાણકારોને dividend જાહેર કર્યું છે અને કંપનીએ ક્વાર્ટરલી પરિણામો પણ જાહેર કર્યા. કંપનીનો નફો અંદાજ પ્રમાણે જ રહ્યો છે અને કંપનીએ 24 રૂપિયા પ્રતિ શેર dividend આપવાની જાહેરાત કરી છે. 3 નવેમ્બર આની રેકોર્ડ ડેટ છે અને 19 નવેમ્બર 2025 સુધી રોકાણકારોના ખાતામાં ડિવિડન્ડની રકમ જમા થઈ જશે. જે રોકાણકારોએ કંપનીના શેર 3 નવેમ્બર પહેલા ખરીદ્યા હોય અથવા પછી 3 નવેમ્બર સુધી હોલ્ડ કરી રાખ્યા હોય તેમને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.